નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ પીએમ શ્રી થરા અનુપમ પ્રાથમિક શાળા નંબર 2 ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ થરા સ્ટેટ માજી રાજવી એવં નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને તારીખ 27/6/2024 ગુરુવારના રોજ સવારે કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ. શાળાની બાલિકાઓએ સ્વાગત ગીત દ્વારા તથા શાળાના આચાર્ય બિંદેશ્વરી દેવી ઝાલાએ શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકાર્યા હતા. ધોરણ 1માં 9 બાળકો અને બાલ વાટિકામાં 55 બાળકો એમ ટોટલ 64 બાળકોને કંકુ તિલક કરી શ્રી સમોર માતાજી ટ્રસ્ટ કાકર દ્વારા દફતર થેલોની કીટ આપી in charge chief officer doctor Payalben Desai, Banaskantha જિલ્લા બાળ કલ્યાણ સમિતિના સભ્ય ડોક્ટર પરિમા રાવલ, બનાસકાંઠા જિલ્લો પ્રોજેક્ટ મેનેજર 108 જીવીકે હેમંતભાઈ સોલંકી, થરા શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ડી પરમાર, મહામંત્રી રાઘવેન્દ્ર કે જોશી, અલ્પેશભાઈ શાહ, થરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વદનજી સિંહ જગાણી, સરસ્વતી કન્યા છાત્રાલય થરાના ગૃહમાતા રેખાબેને પરમારની ઉપસ્થિતિમાં પ્રવેશ મેળવ્યો હતો. પ્રસંગિક પ્રવચન કરતા અધ્યક્ષે જણાવ્યું હતું કે આ શાળામાં 730 થી પણ વધુ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા છે અને આજે 64 બાળકોએ નવીન પ્રવેશ મેળવતા અંદાજિત 800 બાળકોએ આચાર્ય બિંદેશ્વરી દેવી સહિત સમગ્ર શાળા સ્ટાફ પરિવાર બાળકોનું ઘડતર કરશે. વાલીઓને પણ આ શાળાના સ્ટાફ ગણ પ્રત્યે અઢળક વિશ્વાસ હશે ત્યારે આ શાળામાં પ્રવેશ લેતા હશે. આજના પ્રસંગે નવીન પ્રવેશ મેળવતા શિક્ષણ મેળવી રહેલા બાળકોના શિક્ષણ થકી જીવનમાં આગળ વધી પોતાના માતા પિતા, પરિવાર, શાળા તથા ટ્રસ્ટ માટે કરીને આગળ વધવું જોઈએ અને જીવનને સાર્થક બનાવવાનો અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મમતાબેન તેરવાડિયા, હિતેશ મોતી, મધ્ય ભોજન સંચાલક મંગળભાઈ પરમાર, નિરંજનભાઈ સોની સહિત સમગ્ર શાળા પરિવાર હાજર રહેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોગજીભાઈ દેસાઈએ જ્યારે આભાર વિધિ સેમાભાઈ પટેલે કરી હતી. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે નટવરભાઈ કે પ્રજાપતિ, થરા.